ગુરુ ગુરુ કહો કોણ ગુત ગુરુ ઉતારે પારા પેલા ગુરુ માતા પિતા રક્ત બુંદોનું કાયહી દાતા જીવનમાં પેલા ગુરુ માં અને બાપ મા બાપ ગુરુ શું કરવા પિતાજીનું બીજક અને માતાનું રજ રજ બીજની આ કાયા આપડા શરીરની અંદર જેટલા હાડકા છે એ પિતાના બીજકનું બંધારણ છે અને આપણા શરીરમાં લોહી માઉસ ને ચામડી એ માતાજીના રજનો ભાગ છે જગતમાં જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી આપણા શરીરમાં અડધો ભાગ બાપનો છે અડધો ભાગ જનેતાનો છે એટલે તમામ સંતોએ

જન્મ આપીને આપણે ને એનું રુધિર ધવરાવીને ઉછેરીને મોટા કર્યા લીલેથી થી સુકે સુવડાવ્યા અનેક યાતનાઓ વેઠીને આપણે ને મોટા કર્યા ને લગ્ન કરાવી દીધા ન્યા એની ફરજ પૂરી થઈ ગઈ મા બાપ પેલા ગુરુની ફરજ ન્યા પૂરી થઈ મા બાપ ગુરુ ખરા પણ એ આત્મા નો ઓળખાવી શકે નિજ રૂપની ઓળખાણ ના અપાવી શકે બહુ તો ઈ જેને માનતા હોય ત્યાં લઈ જાય જે મંદિરે માનતા હોય ઈ મંદિરે લઈ જાય જે ગુરુને માનતા હોય ઈ ગુરુ પાસે લઈ જાય આત્માને ઓળખાવી ને લખ ચોરાસી નહીં મટે મા બાપ આત્માને ઓળખાવી ન શકે દુજા ગુરુ જન્મ કેરી દાય જેને જન્મ બંધ છે દિયા છોડાય બીજો ગુરુ કોણ હુયાણી બહાર નવ મહિના બાળક માના ઓદર માં માના પ્રાણ વડે એનો પ્રાણ હતો જન્મ થયા પછી નાળ મોળ્યા પછી બાળક રડે છે શું કરવા એની માના પ્રાણથી કનેક્શન કપાઈ અને પોતાના પ્રાણ વડે જીવવાની શરૂઆત થઈ અહંકાર થકી તને અવતાર આવ્યો નાળ મોળ્યું એટલે વ્યાપક માંથી અહંકાર થકી તને અવતાર આવ્યો અજંપા જાપ ચાલુ થયા જ્યાં સુધી જીવે ત્યાં સુધી માણસ જ્યારે મરી જાય આખું શરીર સહી સલામત છે એમાંથી વહ્યું હું ક્યું જે નાળ મળ્યું તું અને ઘર્યો તો એ ડાયટા પહેલાં બાળ્યા પહેલાં નીકળી ગયો ઓમકાર થકી તને અવતાર આવ્યો છે પાકું પણ ઉડતો નથી આમાં રાત દિવસના એ કરે છે ગુંજારા એને જન્મ મરણ ની ખબર નથી આવ્યો ક્યારે ઓદર બહાર આવ્યા પછી ગયો ક્યારે બાળ્યા પેલા ડાયટા પેલા વયો ગયો ગુરુ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા પેલા ગુરુ માતા પિતા રક્ત બુમ દાતા દુજા ગુરુ જન્મ કેરી દાય જેને જન્મ બંસે દિયા છોડાય ત્રીજા ગુરુ એ ધરિયા નામા લઈ પુકારે સગળા ગામા ત્રીજો ગુરુ કા ફૈબા કા ગોર મહારાજ એને નામનો ચાંદલો આજથી તારું નામ ફલાણો ભાઈ અનામી હતો એનું કોઈ નામ નહોતું હું આફ્રિકા જાઉં છું હમણાં છ મહિના રોકાઈને આવ્યો એરોપ્લેનમાં અમારે સર્જા થાતી હતી કે જે બાયને ને એરોપ્લેન માં ડિલિવરી આવે એરોપ્લેન પ્લેન માં જે બાઈ ને સુવાવડ આવે અને ઈ બાળક આંતરરાષ્ટ્રીય ગણાય ગમે એ રાષ્ટ્રમાં એ રહી એને જીવ રહેવાનો અધિકાર પણ એના પુરાવા પાકા હોવા જોઈએ એટલે બેનને આવે આપણે એટલું જ પૂછ્યા કે બેનને હું આવ્યું આ ગુણી હલાય લાય બેનને હું આવ્યું હામોથી એટલો જ જવાબ આવશે કેટલો કા કહે દીકરો કા કહે છે દીકરી હજી સુધી કોઈ કહેતું નથી બેનને મુસલમાન આવ્યો બેનને હિન્દુ આવ્યો બેનને કોળી કણબી આવ્યો ઘાંચી મોચી આવ્યો ખૈહુતાર લુહાર આવ્યો હું આવ્યું દીકરો પછી જય કોમ કોમના નામ ને ઢબ હોય એ નામ નો ચાંદલો નક્કી કરે કે હાલ તારું નામ આ ફલાણું ભાઈ નામ દીધું મોહન જો કે એનું ઢબ ઢાળ હવે જાજુ વર્ણન કરવું તો નકામ સમય વધારે વ્યો જાય અનામી હતું એનું નામ દીધું અને એને પૂછ્યું નથી કે તારું નામ આપીએ તને ગમે છે તોકી બેહી સરકારે છૂટ રાખી છે મેટ્રિકમાં જો તમારું નામ તમને પસંદ ન હોય તો નામ બદલવાની છૂટ આખા વિશ્વની સરકારમાં છૂટ રાખી છે કારણ કે નામ દીધું તઈ તમને પૂછ્યું નથી ઠોકી બેહી કોઈ બાળક નાત જાત લઈને જન્મતો નથી કોઈ બાળક રાષ્ટ્ર કે દેશ લઈને જન્મતું નથી કોઈ બાળક ભાષા લઈને જન્મતું નથી બાયા આવ્યા પછી નાખ નાખવામાં આવે છે સાયકોલોજી નિયમ છે કોઈ પણ માણસની આગળ ચૌદ વખત ખોટું બોલો તો ખોટું સાચું થઈ જાય કોઈ પણ માણસ પાસે ચૌદ વખત ખોટું બોલો ખોટું સાચું થઈ જાય સાયકોલોજી નિયમ નામ દીધું મોહનો એની માએ કેટલા ફેરે કીધું મારો મોહનો મારું મોહ મારો મોહનો મારો મોહનો એટલે હાસું થઈ ગયું કે હું મોહનો આ એમ હાસું થઈ ગયું હું હિન્દુ છું હું મુસલમાન છું હું પારસી છું હું ક્રિશ્ચન છું હું નાગર છું બ્રાહ્મણ છું વાણીયો લુવાણો કોળી કણબી આ સાચું થઈ ગયું ઈ માયલો તું કાઈ નથી સદગુરુ એને કહેવાય કે આ નાખેલ છે એ કાઢી નાખે અને આપણા નિજ રૂપની ઓળખાણ કરાવે એનું નામ સદ્ગુરુ સદ્ગુરુ નાખેલું છે એ કાઢે પેલા चोखू करे तू अनामी छो तू शुद्ध चेतन आत्मा छो अने एनी जेने ओळखाण थई जाय ई एवु बोले छे केवु हिंदू कहो तो हम नहीं मुसलमान कहो तो हम नहीं पांच तत्व का पुतला आगे भी बोले से माही ये भी आया गेब से वहाँ कशु नथी ये ઉલટ સમાવી દીયો ગેપમાં ભગવાન બુદ્ધનું વિપશના ધ્યાન છે હું વિપશના ધ્યાન છે દુનિયામાં ગમે એટલા ભગવાન હોય કોઈ ભગવાન આપડેને જીવાડતો નથી કોઈ ભગવાન જીવાડતો નથી આપડેને કોણ જીવાડે છે ભોજા બાપા પટેલની વાણી સુ ગુજરાતીમાં કીએ છે પટેલ ભોજલ રામ હું તમે જેના આધારે જીવો છો તમારી અંદર શ્વાસ આવે છે જાય છે આવે છે જાય છે એને આધારે હિન્દુ જીવે છે એને આધારે મુસલમાન જીવે છે એને આધારે પારસી ક્રિશ્ચન જીવે છે જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે ન્યા મંદિર નથી ન્યા મસ્જિદ નથી ન્યા પારસી અગિયારી નથી ત્યાં સર્ચ કે દેવળ નથી તો ન્યા હું છે ત્યાં છે એક જ પાની એક જ પથરા એક જ છે રામે ત્યાંથી શ્વાસ લીધો કૃષ્ણે શ્વાસ લીધો રામા પીરે ત્યાંથી શ્વાસ લીધો સ્વામિનારાયણે ત્યાંથી શ્વાસ લીધો શ્વાસ લેવાની જગ્યા બધાની એક જ છે

ઈ કોળી સર્વના ઘટમાં સમાવે પછી હિન્દુ હોય મુસલમાન હોય પારસી હોય ક્રિશ્ચન હોય ઈ કોળી સર્વ ઘટમાં સમાવે જે કરે કોઈ આ કોળીની આશ તો થાય એનો અમરા પરમા વાસ જે કોઈ ખોજ કરે કે મારી અંદર શ્વાસ ક્યાંથી આવે જો એ સમજાઈ જાય તો જ્યાંથી હિન્દુમાં શ્વાસ આવે છે ન્યાથી જ મુસ્લમાનમાં શ્વાસ આવે ન્યાથી જ પારસીમાં શ્વાસ આવે ન્યાથી જ ક્રિશ્ચનમાં શ્વાસ આવે જાથી હિન્દુ આવ્યા ન્યાથી જ મુસ્લમાન યહૂદી પારસી ન્યાથી આવ્યા ન્યાથી જ ખ્રિસ્તન એવી આયા જૈતુ પાડી છે જુદી જ્યારે નામનો ચાંદલો નકી કરે તઈ કોઈ બ્રાહ્મણ કોઈ વાણિયા કોઈ સૈત કોઈ શેખ અરે વિવેક કરીને આત્મા સૌનો એવા મન જુદા જ્ઞાની તો સૌને હરખા ગણે આ સદગુરુ નો બોધ છે હું બોલવું કાન ફૂંકા ગુરુ નો નહીં કાન ફૂંકા ગુરુ કાન છો હદકા ગુરુ कान फूका गुरु कान फूके सो हद का गुरु दो हद का है गुरु और जब मिले दो हद का गुरु निज पबाड़े आत्मा ने ठोर कान फूका गुरु कान में मा फूक मारे कंठियो बांधे धर्म ना वाड़ा बांधे आ तारो धर्म आ मारो धर्म आ नो धर्म आ नो धर्म ભગવાન ના કટકા કરે આ તારો ભગવાન આ મારો ભગવાન આ ઓલાનો ભગવાન આ ઓલાનો ભગવાન એકબીજા ના ભગવાન નું નામ નો લે એકબીજા ના ભગવાન ના મંદિર માં નો જાય કાન ફૂકાય ભગવાન ના કટ્યા કર્યા ધર્મ ના વાડા બાંધ્યા કંઠ્યું નો આ મરજાદી ની કંઠી આ સ્વામી ની કંઠી આ વૈષ્ણવ ની કંઠી કંઠ્યું નઈ ભાગ પાડ્યા રામ રામ નાય ભાગ પાડ્યા કોઈ કે રામ રામ કોઈ કે કેમી નારાયણ કોઈ કોઈ નમો નારાયણ કોઈ કેવી દાસ અમર દેવી દાસ કોઈ કે છે જય માતાજી બધા નોખા રામ ચાંદલા નાય ભાગ આચાર્ય નું ઊભું ઢીલું તો મહાદેવ ની

અને આપણે હાલમાં સિવાય બીજું કાંઈ કર્યું નથી અને આ દુનિયામાં ઊંચ નીચના ભેદ આભર છે લોહીની નંદીઓ જો હલાવી હોય તો પંડિતો એ ધર્મગુરુ એ જેટલા ધર્મગુરુ એ અને પંડિતો એ જેટલા માણસોને મરવી ને છે એટલા બારવટીઓ નથી માર્યા એટલા ગુંડા વે રાક્ષસો નથી માર્યા માટે ગુરુ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા પેલા ગુરુ માતા પિતા પ્રમાણ કેટલું દુનિયામાં જીવીએ ત્યાં સુધી થી આપણે બધા સંબોધે ઈ નામ થી ઓળખે ચોથા ગુરુ એ વિદ્યા પડાય ચોથો ગુરુ નિશાળ માસ્તર જેને અક્ષર જ્ઞાન આપ્યું આપણે ને એનું પ્રમાણ ચોથા ગુરુનું કેટલું જો ફર્સ્ટ નંબર ટકા લઈને પાસ થાય તો નોકરી મળે ગધામજૂરી ન કરવી પડે અને જો સડાવ પાસ ને એમ થાય તો એટલું તો ખરું કોઈને પૂછવું ન પડે કે આ બસ ક્યાં જાય એટલું તો આવડે પણ નિશાળ માસ્તર ગુરુ ખરો પણ નિશાળ માસ્તર આત્માને ઓળખાવી હગે નહી નિજ રૂપની ઓળખાણ ન કરાવી શકે એની વિદ્યા જ્યાં લગી જીવીએ ત્યાં લગી કાયમ આવે ચોથા ગુરુ એ વિદ્યા પડાય જીનસે જગત વ્યવહાર ચલાય પાંચમા ગુરુ એ માવા તિલક દીના પાંચમો ગુરુ હાલ જે હું વખાણ કરું હી પાંચમા ગુરુ એ માવા તિલક દીના રામકૃષ્ણ સુમરીન કીના પાંચમો ગુરુ મંદિરના ભાગ ભગવાનના ભાગ ધર્મના વાળા કંઠીઓના ભાગ સાંજલાના ભાગ અરે જીવતા તો ભેળા ભળવા દીધા કે મહાન કે ભંગી આ કેનું મહાન કે દલિતો આ કેનું મહાન કે વાદી આ કેનું મહાન કે સામઠાવનું આ કેનું મહાન કે વેડવા વાઘરીનું આ કેનું મહાન દાંતણિયા વાઘરીનું

પોતાનો વંશ રાખવા ગાદી ટકાડવા હારું ન્યા જઈને મારી નાખ્યા કોઈ ક્ષત્રિય નો રહેવા દીધો બથ લેવો લેવા વાળો કોઈ નો રહ્યો એટલે આપણા દેશમાં સૌ પહેલા છક લોકોએ લડાઈ કરી આપણો દેશ જીતીને આપણી માથે રાજ કર્યું છક લોકો ગયા પછી હુણ લોકો આવ્યા એણે આપણા દેશ ઉપર રાજ કર્યું હુણ ગયા પછી મંગોલિયનો આવ્યા એણે આપણા ઉપર રાજ કર્યું એના પછી મોગલ આવ્યા એણે આપણા ઉપર રાજ કર્યું એના પછી મુસલમાન છેલ્લો બાદશાહ જફર ખાન એણે આપણા ઉપર રાજ કર્યું અને છેલ્લા બસો વડા બ્રિટિશ ગવર્મેટે આપણા ઉપર રાજ કર્યું અને આપણને ગુલામ બનાવ્યા આ બધો પ્રતાપ જેણે નાત નાતના વાડા બાંધ્યા જેને ઊંચ નીચના ભેદ ઉભા કર્યા જેને કાનમાં ફૂંકું મારી ગયું ઓલે ઓલે ને ઓલો મંદિરમાં બે બીજે કેવો છો તમે વિચાર તો કરો ગાયુનું ધણ ભેગું થાય પૂછે કે તમે કેવું છો ગધેડા ભેગા થાય પૂછે કે તમે કેવા છો ઘોડા ભેગા થાય પૂછે તમે કેવા છો કાગડા પૂછે બગલા પૂછે માણસ ને પૂછ્યા વિના હોદરી ન થાય તમે કેવા છો અને આપણે અમલ માં કેટલું મેલું છે એ આપણી સાથી ઉપર હાથ મૂકીને વિચાર કરો કે દુનિયાને ને છે કે આપણે અમલ કર્યો છે કે ભક્તિ કરવાય માણસોને નું છે જ્યારે અમલ કરશું ને ત્યારે ભગત જન્મા એને ધન ધન છે ધન એની ધનતા એ જાયો વૈકુંઠમાં પોતે વધામણા થાય ચૌદય લોકમાં છાયો હીરો હોય હવા લાખ હીરો એના માથે લફરા વીટીએ કંઈક લાંબા કંઈક ટૂંકા કંઈક કિંમતી કંઈક ખાદા લફરા માં કઈક જાડા કઈક પાતળા લફરા માથે લફરા લફરા માથે લફરા લફરા માથે લફરા હીરો લજાણો નથી હીરો ખીજાણો નથી ઢંકાઈ ગયો એમાં આપણો હીરો કેતા આપણો આત્મા આને માથે નાચ જાત ના લફરા વીટ્યા માન બડાઈના લફરા વીટ્યા કુર ઉઠી કુર રિવાજના લફરા વીટ્યા

આપણે લફરા કેટલા કાઢ્યા અને જયારે લફરા પછી લફરા બધા લફરા નીકળી જાય ને વાહે વધે હીરો